Vijay Nagar pal chitriya માં જે મા સંચરાઈ માતાનું ભક્તિનું ધામ છે, મંદિર છે, એને પણ છોડવામાં નથી આવ્યો. એનો પણ મેન દરવાજો તોડીને બાર હજાર રૂપિયાની ચોરી કરવામાં આવી છે એમ ખબરમાં આવી છે. મંદિરને નથી છોડતા, માતાજીનો ડર નથી, ભગવાનનો ડર નથી. મતલબ તમે વિચારો કે આ આપણા એરિયામાં થઈ શું રહેલું છે. અમારે જે વણધોલ ગામ છે એમાં વાલકેશ્વર મહાદેવનું મંદિર છે, એમાં પણ મેન દરવાજો તોડીને પૂરી પેટી જ ઉઠાવીને લઈ ગયા હતા. અને ગાતોડજી મહારાજનું એક બીજું મંદિર છે, એમાં પણ ચોરી થઈ હતી, બરાબર. એનો કોણ ચોર હતો, ક્યાંથી આવે તો એ આજ સુધી ખબર પડી નથી. એટલે મંદિરોને ટાર્ગેટ કેમ કરવામાં આવે છે, આના ચોરીનું પ્રમાણ કેમ વધી રહેલું છે? કારણ કે ચોરોને પણ ખબર છે કે આ એરિયામાં મંદિરોનું તાળું લગાડવામાં આવે છે અને રાતે કોઈ રહેતું નથી, તાળું તોડો અને જે પણ હોય એને લઈને જતા રહો. એને ખબર છે કોઈ સજા થવાની નથી, કોઈ પકડવાનો નથી અને આ કરે રાખો. આપણે બધા મળીને કશુંક એક્શન લેવાની જરૂર છે, અવેરનેસ ફેલાવવાની જરૂર છે. નહીં તો આ ચોરોને આટલી હિંમત વધી જશે કે આપણે ઘર સુધી આવી જશે. અને ક્યારેક એવું પણ બની શકે કે કદાચ કોઈક ચોર પકડાઈ ગયો તો એના જોડે કોઈક હથિયાર હોય, ચાકુ હોય તો હુમલો કરી દે તો કોઈકનું જાનમાલને નુકસાન પણ થઈ શકે છે. સૌથી પહેલી વાત તો એ છે કે જેટલા પણ મંદિરો છે, જાહેર સ્થળ છે, કેમેરા લગાવવા ફરજિયાત કરવા પડશે, કમ્પલસરી કરવા પડશે, બરાબર. અને જેટલા પણ મંદિરો છે એમાં ફંડ ઓલરેડી આવે જ છે, પૈસા આવે જ છે દાનમાં, તો થોડાક પૈસા ખર્ચીને કેમેરા કમ્પલસરી લગાવો. અને કેમેરા એવા લગાવો જે ઓનલાઈનમાં મોબાઈલથી કનેક્ટ થાય, તો આપણે રાત્રે પણ જોવું હોય ઘર બેઠા બેઠા તો પણ જોવાય કે મતલબ મંદિરમાં શું થઈ રહેલું છે. અને કદાચ ના પણ જોઈએ તો ડિવાઇસમાં એ મેમરી સેવ થાય, બરાબર. અને જ્યારે કદાચ કોઈ કેમેરાને તોડવામાં આવે કે એવું પણ કરવામાં આવે તો પણ ત્યાં સુધી પૂરી મેમરી સેવ રહે, એટલે આપણને એક્ઝેક્ટલી ખબર પડે કે મતલબ શું થયું છે. અને કેમેરા પણ એવી એવી જગ્યા લગાડવામાં આવે જે જગ્યાથી કોઈકને ખબર પણ ના પડે કે આ જગ્યા કેમેરા છે. એટલે આ ઉપર બહુ ધ્યાન આપવું જરૂરી છે. અને રાત્રે મંદિરમાં ગાર્ડ લગાવવામાં આવે કે પછી ત્યાં કોઈક સુવામાં આવે કે એવું કશું કરવામાં આવે કે પછી હોર્ન સિસ્ટમ લગાવવામાં આવે, તાળું કોઈક તોડે તો સાયરન સિસ્ટમ પણ હોય, એવું ઘણું બધું થાય. પણ મને લાગતું નથી આ એક મતલબ પાક્કું સોલ્યુશન છે, કારણ કે રાતે કોણ સુવે, કારણ કે એકલો સુવામાં ખતરો પણ છે ને, તો આ તો મુશ્કેલ છે. પણ કેમેરો જે મેં વાત કરી, અલગ અલગ જગ્યાએ કેમેરો લગાવવાથી ઘણો બધો ફાયદો થઈ શકે છે. સિસ્ટમે પણ આના પર પ્રોપર એક્શન લેવાની જરૂર છે, કારણ કે કદાચ કોઈક ચોર પકડાય તો એના ઉપર પ્રોપર એક્શન લઈએ અને જાહેરમાં એને સજા આપવામાં આવે તો કદાચ ડરનો માહોલ પેદા થાય, કારણ કે જે બીજા ચોરો છે રાજસ્થાન બાજુથી પણ આવી શકે અને બીજી ગમે તે જગ્યાથી આવી શકે, તો એનો એના પણ ડર રહે કે આ એરિયામાં ચોરી અમે ના કરવી જોઈએ.